हेलो हां कौन? आओ बोलो। कौन? हाय। बोल ले। हूं हो करो। हां ब्लाउटर बजा देती छी। हां बड़ा ऊट बंदइन करो। क्यों? हां हूं कर मैं की फोन तो करू क्या साथ हूं? लाडी है। ले आ ले। एकलो होता मैं की

જો મારી વાડીએ નથી આવતો એટલે આપડે તમારે મારે પૂરું વિશ્વાસ તમને મારી ઉપર એટલો મોત નહીં વાત છે

એમાં બધા ભૂલી ય જાય એમ હું એક બાય છું એની બદલે ની ક્યારે નો તો વાત બરોબર છે ઓલા નાના નાના ત્યાં એનો વિચાર કરો જોઈએ જ અમારે હા એ અને પછી અહીંયા તને ખબર ને આપણા ગામ માં એક દાડલો બની ગયો ઓલા ભાનુ બેન કરીને છે શાંતિ તો મરી ગયા હા તો બધું આયા કરવાનો પણ હું શું કહું હા મેં કીધું આમ વાતો કરી એમ તમે કીધું હવે ફોન કરાય મેં કીધું ઈ મેં કીધું સારું પડે હમ મારી વાડીએ મારી સિવાય કોઈ હોય નહીં એકલો હું કે વળ બીજો કાઈ કહો તો ઘાણટો બધાઈ છૂટી જશે માટી ચીલ ના તૂટીએ મને વાત મળે ચીલ મેં છોડી નાખ્યું કાઈ લે હા તો ઈ મને કેનાર માણસ ફોટો હા ઈ કે કે મને કે ભાલામ કહેતો કે બોલ કે કે માટી જે કે મારી ઓ સાપી કોરે છે ભેજે જાય કે રાખે કે કેને સ્ક્રીટ પણ કે ચીલ ના કે કે મારી વાત સાંભળો સીટી ઘડાઈ કીધું ને હા ઓય તેમ

જો પાસો હા તો હું કરશ એમ તમને પૂછું છું મે કે એમ ન કીધું કે કકે તમી જો એમ હવે તને ગોઠ એમ કર હવે શું કરું કી નમ કહું ઈ જો તારે હું કરું મને શું સમજાય તું મને વાત કર તો મને ખબર પડે કે કે તારે આ કરવું એમ હા તો કરવું તો છે જ છે પણ બોની આર્ય કરવું ઈ છે કરવું છે ઈ તો કાપી તોવાનું હા ખોડાનું પછી na iya waje amominin introsini iya jiwa jiwa bari nwa na saniji ito kona harsunanci? ko ohun ya nka ohun ya makarai gizo ya ya mara waje akara aka bunga na harsunanci ya ce ma a na nkwaru ya ma yi nutarse iwe kyayya ma yi ko nuna akari yi wasu bata yi na હમ સારું તો હવે આપડું કોઈ થોડું માને ઠીક નકર તમારો વારો તો છે સમજી લેજો મને મને આ તારીખે કે માન એટલે તો એટલું બધું મારી મજાક મજાક નહીં કાઈ હાસી ને જોજો એક બેહાઈ ન કરી દઉં તમને તો કેજો હમ હમ વાતે રે બોલ બીજું

તમારી મારી ઉમર બેયની સરખી છે હા થોડી કેટલી ટેતારી મારી હા আর બાયની આજુબાજુ છે તબ હું થાય કે તમ મોટી છું હા તો મોટો રહો ને એટલે હું માનતી બોલાવું પણ તой કરવાન મજા આવે છે તમને તને મશીન લંપાણી માર સચ્ચે ઈશ્વર મારી વાત સાંભળો તમે હા يلا જો ઓટે મોટા કીચબીસ કરીને બબલા દબાવો પછી તમે તમે કે આવ પાવા કરી લે હા હાશી

કામ ને મને તને પડ લઈ વાત કરી નહી વાત કરું મને મા શું કેવો હોય કાઈ નઈ એકવાર તો મને વા આવવું પડ્યું છે તમારે ચેટ મૂકવો મારી વાતમાં છો ચાલા આવો અહિયાં શરૂ છું શરૂ ન હોય મને તો વાત આ બે આપ તમારી મા સિવાય તો ક્યાં જાય ને કે ડર છે મને નઈ ક્યાં તો કેતો હો ને તો ઈ તો મને બીક છે જાયર નઈ બસ આ બે બેસને

તમે મસ્તીએ છે એટલે કરી વે નઈ કરજો પણ હું તમને ગેરંટી મારીને કહી દઉં હું આંગળીન જોઈ તોને વિશ્વાસમાં તૂટવાની નહિ લોકોજી તુઈ તો તેલીને ખબર એકવાર તમે હું ઉપર છે હું મુકો નહીં ક્યાં ક્યાં તો ખરા અહા તો કસો પાં આ તેદી ઈ તો કસ મારા વિશારું પડે ને તમાર ટાઈમ હોય એટલે કરો મારું નક કી દેવું વાંધો નહિ

જો એનો હતો હે અશ્યા નતો તો અમને બતાય ના સાનું સા નતો કે તો મને કેતો સકુડીને જાવને યાર બિગા થાય બંધોને પછી આ પછી ખાય ને પછી તને તારા થાય બંધોને તો તું કા કેવાનો છ નઈ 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 ઈ લોકો ની વાત તો અલગ છે ને આપણી વાત અલગ છે છે આપણે બધા લગન થઈ ગયેલા છે ઈ બધી વચ્ચે દે કુવા હતા હમ અને ઈ નાળા હતા તો ઈ કઈ અકલ ન હતી ને બધી હમ

<laughs> <laughs> तेरी <पार्ण> <laughs> <बुर पिर थी। laughs> तो नेपान की रहो हाँ बुरा भी तो वे हम करेंगे यू वंटेशिकेश तो उस समय मने किया हाँ साइमन मुक हाँ मुकु नहीं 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 क्यों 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 नहीं आया तो कहो मुकू मुकू याँ ما در کې دبلو مچن دا ورکد بینځه کله یا وې دې واڅو بره لسه څه شي یې کوه څنګه څنګه ټان پکړای دی وره څنګه هم ها دې نه باندې اندې مې تمہاري خانه کې کوئی یو پوريښมายو ها اچھا ته کی کوه تمہاري اوس هچې ورवाडीا ته هغوی ګومړي کې نه یې وڅو وایس پالې آلی وې هو کرے وایې وریا کای نګل څه څه اچھا वैसे से कूटे वैसे मैं साथी ठीक तो मावो ले तोय मावली तोय અત્યારે ન અત્યારે 5 10 મિનિટમાં 5 હું વાડીએ તો આમ ગાડી લડાવવા નથી હાલીન આવ્યો એટલે 20 મિનિટ થાય આ તો આઈન ગાની અત્યાર સુધી કે ખાલી નહીં ઈ તો મોટી પ્રોબ્લેમ છે કે ઈ તો મોટી પ્રોબ્લેમ છે એમ હે మా తరఫీ టెన్ వా

આવે તો અંડા નાખી દેમ કે ઓકે નહીં કે મોંચે ને હા બરાકે અલગ જ છું વાત હાચી છે પણ તમારા ને મારે બંને રામી જાય એવું ને હર કેવું જ પડશે વાંછેની જો એક શરીર એક થઈ જાય હમ પછી તમે કે હો કે નહીં હા તો પછી હા વાંછેની મુકો દીજો મારી કમ સે કો వీస మిని బారో పవర్ఫుల్ హర్మ हां तो मुको हां है के दी मन किया कुछ कैशपन ओ माले ने ओगड़ी हां वन बाय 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 मुझे नहीं तुम कौन थे भाई ¿Ya? tu conte a la mud cómo que te vos.